મહુવા તાલુકાના તલગાજરડાથી તરેડ રોડ ઉપર આવેલા ડિહાઇડ્રેશનના ગંદા પાણી નદીઓના ભળતા નજીકમાં આવેલા ખેતરોમાં કૂવામાં આ પાણી પહોંચી ગયું છે, જેથી આવનાર સમયમાં ખેતીલાયક પાણી દૂષિત થઈ રહ્યું છે. મહુવા તાલુકાના તલગાજરડાથી તરેડ રોડ ઉપર આવેલા ડિહાઇડ્રેશનોના ગંદા પાણી નદીઓમાં ભળતા નજીકના આવેલા ખેતરોમાં કૂવામાં આ પાણી પહોંચી ગયું છે. તેની નજીક ગ્રામ પંચાયતના કૂવો આવેલો છે, તેનું પાણી પણ બગડી રહ્યું છે. ગ્રામ પંચાયતના આ કૂવાનું પાણી તલગાજરડાના ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે. આ ગંદા પાણીથી દરેક ઘરે બીમારી પહોંચવાની આશંકાઓ વર્તાઈ રહી છે. આ બાબતે રાજુભાઈ ખેડૂત જણાવી રહ્યા છે કે આ દૂષિત પાણીથી અમારા કૂવા પણ બગડ્યા છે અને અમારા પાક પણ બગડશે.
મારું નામ કમલેશભાઈ છે. અહીંયા મારું ખેતર આવેલું છે, એની સામે બે ડિહાઇડ્રેશન ડુંગળીના કારખાના છે, જે વારંવાર અમે એ લોકોને ફરિયાદ કરેલી છતાં એ લોકો પાણી હજી પણ કાઢે છે અને છતાં એ એમ કહે છે કે અમે બંધ કરી દઈશું. અત્યારે હાલમાં ગામના ડેમ સુધી, ચેક ડેમ સુધી પાણી પહોંચી ગયું છે અને અમારે ખેતરના કવામાં ચાર્જિંગ થાય છે. રજૂઆત કરતા છતાં હજી પાણી નીકળે છે, એટલે અમે ખેડૂત ભાઈઓ અત્યારે સંગઠન ભેળું થયું છે, અમે એને લોકોને ત્યાં કહેવા જવાના છીએ, જેથી કરીને જો લોકો બંધ કરી દે તો સારું કહેવાય, એવી મારી રજૂઆત છે.
તો કમલેશભાઈ ખેડૂત જણાવી રહ્યા છે કે વારંવાર કારખાનેદારોને રજૂઆતો કરી છતાં પણ કોઈ જ ઉકેલ આવતો નથી. આવનારા સમયમાં પીવાલાયક પાણી પણ બચશે નહીં અને રોગચાળો પણ ખૂબ જ ફેલાવાની શક્યતાઓ રહેલી છે.
મારું નામ વાળા મહેન્દ્રસિંહ પ્રતાપસિંહ, સ્થાનિક આગેવાન, ગામ તલગાજરડા. અમારે અહીંયા જે તલગાજરડાથી તરેડ રોડ છે ત્યાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાના આવેલા છે અને ત્યાં એ લોકોનું કેમિકલ યુક્ત જે વેસ્ટ પાણી છે એ લોકો અમારી જે ચેક ડેમ નદી છે ત્યાં એ લોકો પાણી કાઢે છે. તો અમારે જે ગામનો જે ટૂંકમાં પાણીનો કૂવો છે ગ્રામ પંચાયતનો, ત્યાંથી અમે ઘરે ઘરે નળ દ્વારા પહોંચાડીએ છીએ. એટલે એ કૂવામાં પણ ચાર્જિંગ થઈ ગયેલ છે અને સામેના ખેતરો જે છે એમાં પણ કૂવામાં ચાર્જિંગ થઈ ગયેલ છે. તો અમારા મીડિયાના મારફત દ્વારા પ્રશાસનને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ વેસ્ટ જે પાણીનો નિકાલ છે એ સદંતર તરતને આર એન્ડ ફાસ્ટ બંધ કરવામાં આવે એમ એ અમારી ગામ લોકોની માંગણી છે.
તો સ્થાનિક આગેવાન મહેન્દ્રસિંહ વાળા જણાવી રહ્યા છે કે આ કેમિકલ્સ યુક્ત પાણીથી કૂવાઓ પણ રિચાર્જ થઈ ગયા છે. આ પાણી છેક ગ્રામ પંચાયતના કૂવા સુધી પહોંચી ગયું છે. આ ગંદુ પાણી બંધ કરવા માટે અમે પ્રાંત અધિકારી અને ગાંધીનગર સુધી રજૂઆતો કરીશું. વહેલાસર આનો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
મારું નામ રાજુભાઈ ભૂરાભાઈ કલસરિયા, મારું ગામ તલગાજરડા છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અમારી એવી માંગણી છે, હું ખેતી કરું છું કે અમારા ખેતરની સામે કારખાના બે ડુંગળીના બનેલા છે, એનું ખરાબ પાણી અમારા ખેતરની સામે જ કાઢવામાં આવે છે. બાજુમાં અમારો કૂવો છે, એની અંદર પણ એ પાણી આવે છે અને એનું પાણી આગળ જાય ત્યાં અમારે પંચાયતનો કૂવો છે, જે ગામમાં પાણી નળ કનેક્શન દ્વારા જાય છે, એમાં પણ એ પાણી અત્યારે આવે છે. તો અમારી એવી માંગણી છે કે